જિલ્લા કોંગ્રેસ આગેવાનો પીડિત પરિવારની મુલાકાતે. પીપરાળા ગામના દલિત સમાજના આગેવાન હરજીવનભાઈની બે દિવસ પહેલા હત્યા કરવામાં આવી હતી. પોલીસ દ્વારા તટસ્થ તપાસ કરી પરિવારને ન્યાય મળે. આ ઘટનામાં બીજા કોઈની સંડોવણી હોય તો તપાસ કરવામાં આવે. પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા પરિવારને આશ્વાસન આપવામાં આવ્યું. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કાનજીભાઈ દેસાઈ તેમજ તાલુકા પંચાયત પ્રમુખ કંકુબેન પરમાર તેમજ મહેબૂબ ખાન મલિક તેમજ ઝહીદ ખાન મલિક તેમજ રાધનપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ કરશનજી ઠાકોર, દલિત સમાજના આગેવાન હાજર હતા. જેમાં પાટણ જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિના પ્રમુખ હસમુખભાઈ સક્સેના અને અન્ય આગેવાનો મોટી સંખ્યામાં હાજર હતા. તેમજ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પીપરાળા ગામ ખાતે પીડિત પરિવારને મળ્યા હતા અને તેમને કોંગ્રેસ પક્ષ તરફથી તમામ પ્રકારની મદદ કરવાની ખાતરી આપવામાં આવી હતી. આ ઘટનાની અંદર જે પણ ગુનેગાર હશે તેને છોડવામાં નહીં આવે, તેની તપાસ કરવા માંગણી કરવામાં આવી. કોંગ્રેસ દ્વારા અહેવાલ જયંતિભાઈ ઠક્કર, કાંકરેજ.
આજ રોજ માન્ય ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી શક્તિસિંહ સાહેબની સૂચના અનુસાર જિલ્લા પ્રમુખ અમરભાઈ દેસાઈ અને પૂરી જિલ્લાની ટીમ સાંતલપુર તાલુકા, રાધનપુર તાલુકાના પ્રમુખશ્રીઓ સાથે અમે પીડિત પરિવારની જાગોતરા ખાતે એટલે કે પીપરાણા ખાતે મુલાકાત લીધી. મુલાકાત લીધા બાદ અમે એમને એવું આશ્વાસન આપ્યું છે કે ખરેખર આ ઘટના જે બને એ દુઃખનીય છે અને શરમનીય છે. હું ગુજરાતની વર્તમાન ભાજપ સરકારને કહેવા માગું છું, ભૂપેન્દ્રસિંહ પટેલને કહેવા માગું છું, મુખ્યમંત્રીને કહેવા માગું છું, હર્ષ સંઘવી ગૃહમંત્રીને કહેવા માગું છું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવી જો ગૃહમંત્રી વાતો કરે છે તો ખરેખર આ પીપરાળા ગામે એવી ઘટના બની છે કે કાયદામાં રહી અને અમને સાચો ન્યાય અપાવે એવી અમે પૂરી માગણી કરીએ છીએ કે ગુજરાતમાં દર પ્રતિદિન દલિતો ઉપર અત્યાચાર રોજના રોજ બનતા જાય છે. એક આજે બન્યો તો એક નવીન કાલે બનતો હોય છે. તો ગુજરાતના ગૃહમંત્રીને, મુખ્યમંત્રીને અમારી વિનંતી છે અને અમારી લાગણી છે, માગણી છે કે ગુજરાતના તમામ દલિતોને સાચો ન્યાય મળે. જ્યાં જ્યાં આવી ઘટનાઓ બની છે ત્યાં ત્યાં પોતે તપાસ કરે, નિરીક્ષણ કરે અને કાયદા અને વ્યવસ્થા જાળવવા માટેના આદેશ કરવામાં આવે. હું વિનંતી છું કે આ કેસમાં પણ પાટણ એસપીને જાણ કરવામાં આવે, એટલે કે કાયદામાં જે કંઈ ઘટતું હોય, ગુનેગારો તો પકડાણા છે પણ આની અંદર અન્ય કોઈ સંડોવાયા છે કે કેમ એની તપાસ કરી એમને પણ અંદર લેવામાં આવે એવી અમારી લાગણી અને માગણી છે.
આજે પીપરાળા ગામે એક નિર્મળ આગેવાનની હત્યા થઈ એ અનુસારે અમારા પ્રદેશ પ્રમુખ સન્માન્ય શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબનો આદેશ અનુસાર અમે આજે પાટણ જિલ્લાની તમામ ટીમ પીપરાળા ગામે મૃતક પરિવારના સાંત્વના પાઠવવા આવ્યા છીએ. તેમાં અમારા એસસી સેલના પ્રમુખ ભાઈ શ્રી હસમુખભાઈ સક્સેના, તાલુકા પ્રમુખ બેન શ્રી કકુબેન, તાલુકા સમિતિના પ્રમુખ ભાઈ શ્રી જાહેદ ખાન, મહેબૂબ ખાન, રાધનપુર તાલુકા પ્રમુખ કરસનજી અને આખી અમારા જિલ્લાની ટીમ આજે અમારા પ્રદેશ પ્રમુખના આદેશ અનુસાર અમે અહીંયા આવ્યા છીએ અને આ પરિવારને સાંત્વના પાઠવી છે. બીજું, આ ભાજપ સરકારના મંત્રીઓ સન્માન્ય મંત્રી શ્રી હર્ષ સંઘવીજી વારંવાર એવું બોલતા હોય છે કે અમે ચમરબંધીને નહીં છોડીએ, તો આજે આ એક નિર્મળ આગેવાનની, નિર્દોષ માણસની હત્યા થઈ છે પીપરાળા મુકામે, તો ચમરબંધીને નહીં છોડીએ કહેનારા મંત્રીને આજે મોકો છે કે આવા આ નરાધર્મો જે છે એ આરોપીઓને સખતમાં સખત સજા થાય એવું અમે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો ઈચ્છીએ છીએ.
જે હત્યા થઈ એ મારા દાદા હતા, એ પીપળાના હતા અને એ વૌવા ગામમાં રહેતા અને એમનું મોસાળ હતું વૌવા, અને મજૂરી કરીને એમનું ગુજરાન ચલાવતા હતા. અને આ લોકોએ આવા હાલતમાં એમને એવા જોઈ અને આ લોકો જાખોતરા લઈ જઈ અને એમની નિર્મમ હત્યા કરી નિર્દોષ માણસની. હા, અને પ્રેમી પંખીડાએ એમને હત્યા કરી અને એમને આમનો જીવ લીધો અને એને આ છટકું ગોઠવીને જાણે અમે એમ નીકળી જઈએ, હું બચી જાઉં એમ મહિલાને એવું આવું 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 એના મનમાં હશે, આવું કાવતરું કરી અને આની નિર્મમ હત્યા કરી, તો આને ન્યાય અપાવો.